આ તારીખથી કેરળમાં બેસશે ચોમાસું, આવી ગયા સારા સમાચાર. હા મિત્રો, ચોમાસાની વાત કરીએ તો જે વરસાદની સિઝનની શરૂઆતનું પ્રતીક છે. મોસમ વિભાગે કહ્યું કે ચોમાસાની અસલી શરૂઆત 27 મેથી 4 જૂની વચ્ચે થઈ શકે છે. દક્ષિણ પશ્ચિમ ચોમાસું આમ તો લગભગ એક અઠવાડિયા પહેલા અથવા બાદ હાલમાં 1 જૂને કેરળમાં પ્રવેશ કરે છે. મોસમનું પૂર્વાનુમાન લગાવતી એજન્સી આઈએમડીએ પોતાના તાજેતરના પૂર્વાનુમાનમાં કહ્યું કે આ વર્ષ દક્ષિણ પશ્ચિમ ચોમાસુના વત્તા 4 દિવસની મોડલ ત્રુટિ સાથે 31 મેના રોજ કેરળ પહોંચવાની સંભાવના છે. આઈએમડીના મહાનિદેશક મૃત્યુંજય મહાપાત્રે કહ્યું કે આ જલ્દી નથી, આ સામાન્ય તારીખની નજીક છે, કારણ કે કેરળમાં ચોમાસાની શરૂઆતની સામાન્ય તારીખ 1 જૂન છે. દક્ષિણ પશ્ચિમ ચોમાસું એક મોસમી હવાઓનું પેટર્ન જે ભારતમાં સૌથી જરૂરી વરસાદ લાવે છે. તે ભારતની ખેતી માટે મહત્વપૂર્ણ છે, કેમ કે દેશનો મોટા ભાગનો વાર્ષિક વરસાદ અહીંથી થાય છે. જૂન અને જુલાઈને ખેતી માટે સૌથી મહત્વનું ચોમાસું મહિને માનવામાં આવે છે, કેમ કે આ ગાળામાં ખરીફ પાકની મોટા ભાગની વાવણી થાય છે. ચોમાસું દક્ષિણ પશ્ચિમથી ચાલે છે. મોટા ભાગે જૂનની શરૂઆતમાં કેરળમાં પહોંચે છે અને સપ્ટેમ્બરના અંત સુધી પાછું જતું રહે છે. આઈએમડીના જણાવ્યા અનુસાર આ વર્ષે ચોમાસું સિઝન દરમિયાન સામાન્ય 2થી વધારે વરસાદ હોવાનું અનુમાન છે. ગત વર્ષે ચોમાસાની શરૂઆત અનુમાનિત તારીખથી 4 દિવસ મોડું 8 જૂને થઈ હતી.